સર્વ ધર્મ સમાન. મિત્રો, આજે આપણે વાત કરવી છે સિદ્ધરાજ જયસિંહના ઇતિહાસના ભાગમાં તેમના જીવન કથાની, લોકવાર્તાની. સંસારમાં હંસ પણ છે, કાગડા પણ છે. કાગડાઓને દેશીનકાલો આપી એકલા હંસને રાખી શકતા નથી. સારા ભેગું ખરાબ હોય છે. પ્રેમ હોય ત્યાં ઈર્ષ્યા પણ હોય છે. મહારાજ સિદ્ધરાજના રાજ્યની બધે બોલબાલા થઈ રહી હતી. દૂર દૂરના પ્રવાસીઓ ગુજરાત જોવા આવતા. અહીંના અજબ નરો, અલબેલી નારીઓ, કલા, સ્થાપત્યની વિદ્યા જોઈ બધા છક થઈ જતા. એથી વધુ છક થતા ધર્મની બાબતમાં મનની મોટાઈ જોઈને. નહીં તો જેમ પક્ષના ઝઘડા દુનિયામાંથી આથમ્યા નથી એમ ધર્મના ઝઘડા પણ ક્યાંક શાંત થયા નથી. અને એમાં પણ રાજા જ્યારે કોઈ ધર્મને પક્ષ લે ત્યારે તો ધર્માર્ધ લોકોનું ચડી વાગે છે. અહીં એવું ન હતું કે રાજાને ગમતા દેવને સૌ માને, રાજાને રૂચતો ધર્મ સૌ પાળે. મહારાજ સિદ્ધરાજનો કુળ ધર્મ શૈવ ધર્મ. સોમનાથ મહાદેવ એમના દેવ. એ દેવની પ્રીતિ માટે તો મિનળદેવી ગુજરાતને ઉતર્યા. એ દેવની પ્રીતિ માટે બોતેર લાખનો કર માફ કર્યો. પણ રાજા તો તમામ પ્રજાનો. પ્રજા એક ધર્મ પાળે એવું કદી ન બને. પ્રજા અનેક ધર્મ પાળે. એ ભલે પોતાનો ધર્મ પાળે, પણ પડોશી ધર્મ ઉદાર ભાવ રાખે. રાજાએ પણ પોતાના ધર્મ પાળવાનો, બીજો ધર્મોને ભલી નજરની જોવાના. એક આંખે જેવું રાજાને ન શોભે. શૈવ પોતાનો ધર્મ શિવ મંદિરમાં સદા જાય, પણ એથી વિષ્ણુ મંદિર પર દ્વેષ એવું નહીં. વૈષ્ણવો સિદ્ધરાજમાં વિષ્ણુનો અંશ ભાળે. અનેક શૈવ કે વૈષ્ણવો પર ભાર એટલે જૈનો પર દ્વેષ એવું પણ નહીં. સોરઠના મંત્રી સજ્જ મહેતાએ ગિરનાર પર દેહરા બાંધ્યા, રાજના પૈસા બાંધ્યા, તોય એને મંજૂરી આપી અને અનેક લોકોના વિરોધ છતાંય કાપડી વેશે પોતે શત્રુંજયની યાત્રા કરી. ધર્માર્ધ લોકો જ્યારે આડીઅવળી વાતો કરે ત્યારે મહારાજ સિદ્ધરાજ કહે, જે શાંતિ સંતોષથી ને પાડોશી સાથે પ્રેમથી રહે એ ખરી પ્રજા, એ ખરો નાગરિક. મારા માટે તો શૈવ, વૈષ્ણવ કે જૈન સૌ સમાન છે. મારી પ્રજામાં તો મુસલમાન પણ છે અને આ ભૂમિને વફાદાર રહે, પોતાના આ દેશનું સંતાન માને અને શાંતિથી પોતાના ઈષ્ટદેવને પૂજે એ મારી પ્રજા, એ મારા રક્ષણની અધિકારી.
નાગર અને જૈનો મારી બે આંખો છે. એ બંને વર્ગના લોકો મારા રાજના મંત્રીઓ છે. હું કઈ આંખને રાખું ને કોને ફોડું? રજપૂતો મારી બે ભુજાઓ છે. કોઈ શૈવ છે, કોઈ વૈષ્ણવ છે. કઈ ભુજા રાખું અને કઈ ભુજા કાપું? શૂદ્રો તો મારા પગ છે. પગ નબળા હોય તો આખું શરીર નબળું. મારા પગ હું કાપું એવો મૂર્ખ નથી. મારે કોઈ જ્ઞાતિ નથી, જાતિ નથી, વર્ણ નથી. મારી પાસે તો એક પિતાની પ્રજા જેવી આ પ્રજા છે. પ્રજા કાળી ગોરી હોય, પ્રજા બળવાન નિર્બળ હોય, પ્રજા ઊંચી નીચી હોય, બાપની નજર બધા પર સમાન. છતાં દીકરાઓમાં ખટપટ ચાલે એ મનુષ્ય સ્વભાવ છે. જ્ઞાન ઓછું હતું ત્યારે એક ધર્મ હતો, પ્રેમ અને આતિથ્યનો. જ્ઞાન વધતા વિવાદ વધી ગયા. શૈવો કહે, મારો ધર્મ મોટો, સંસારના દેવો તો મહાદેવ. વૈષ્ણવો કહે, વિષ્ણુ મહાન, વૈષ્ણવ થયા વિના વૈકુંઠ કેવું? જૈનો કહે, ખરા દેવ તો વિતરાગ, એ દેવની ઉપાસના કરનારનું કલ્યાણ થશે, બીજા નરકે જશે. મુસલમાન કહે, એક અલ્લાહ, એ સિવાય બીજા દેવ નહીં. આવા વાદ વિવાદ રોજ ચાલ્યા કરે. નબળા મનમાં લોકો લડ્યા પણ ખરા. એક દાડો કેટલાક ટીખળી લોકોએ કારસો ગોઠવ્યો. તેઓએ મહારાજને કહ્યું, અમે સાચો ધર્મ કયો ને કયો ધર્મ અમારે પાળવો એ જાણવા માંગીએ છીએ. આવી બાબતમાં મહારાજની નજર વિદ્યાગુરુ આચાર્ય હેમચંદ્ર પર જ પડી. મહારાજાએ તેમને તરત પ્રશ્ન કર્યો, આચાર્યવર, કયો ધર્મ પાળવાથી કલ્યાણ થાય? બધાએ માન્યું કે આચાર્ય શ્રી જૈન ધર્મનું નામ દેશે, કારણ કે પોતે તે ધર્મ પાળે છે. પણ એમ કરવાને બદલે તેઓએ તો એક વાર્તા કહેવી શરૂ કરી, જાણે નાના બાળકને સમજાવવા માંડ્યા હોય. વાર્તા શરૂ કરતા કહ્યું, ધ્યાનથી સાંભળજો મિત્રો. એક શેઠ હતો. એને એક પત્ની હતી. બંને સુખી રહેતા હતા. પણ ન જાણે કેમ શેઠે પહેલી પત્નીને છોડી દીધી ને જઈને બીજી પત્નીને પરણી લાવ્યો. પહેલી પત્ની ખૂબ રોષે ભરાઈ. એણે પતિને વશ કરવા માટે અનેક જાતના યત્નો કરવા માંડ્યા. પતિ તાબે થયા પછી શોક્યને તો ઘડીના છઠ્ઠા ભાગમાં જોઈ લેવાશે. એક દિવસે ગોંડ બંગાળનો એક માણસ આવ્યો. એ જાદુ અને કામણ ટુમણ જાણતો હતો. એણે બાઈને કહ્યું, મારી પાસે અજબ હિકમત છે. તારા પતિને દોરી બાંધી તો તું ઘેર તે બનાવી દઉં તો.
બાઈ ખૂબ રાજી થઈ ગઈ અને કહે, તું માંગે તે આપું, બસ મારે એ જ જોઈએ છે. પેલા મંત્રવાદીએ એક ઔષધ્ય અને એક મંત્ર આપ્યા. ઔષધ્ય ખવડાવવાની રીત બતાવી, મંત્ર ભણવાની તિથિ દર્શાવી. બાઈએ ક્ષતિથિવાળા દિવસે પતિને પૂજા માટે બોલાવ્યો. સતી સ્ત્રી આવા દિવસે પતિને પૂજ્યા વિના પાણી પણ નહીં પીવે, પતિને ખવડાવ્યા વિના ખાય નહીં. પતિ જમવા આવ્યો. એણે તો પાંચ પકવાન રાંધ્યા. થાળી પીરસી ધીરેથી પેલું ઔષધ્ય ભોજનમાં નાખી દીધું. પતિ જમવા બેઠો. પત્ની વીંઝણો લઈને પાસે બેઠી. એ મંત્ર ભણતી જાય ને વીંઝણો ઢોળતી જાય. થોડી વારમાં એના પતિને માથા પર ખણ આવવા માંડી. અંદરથી કંઈ અણીદાર બહાર નીકળવા માંડ્યું. પતિએ પત્નીને કહ્યું, અરે સુલક્ષણે, આ શું થાય છે? પત્નીએ આંખ બંધ રાખી મુખેથી મંત્ર ભણતા કહ્યું, એ તો જેવા તમારા લક્ષણ હશે એમ થતું હશે. પુરુષે જોયું તો માથા પર બે શિંગડા ઉગેલા. હજી એ આશ્ચર્યનો વિચાર કરે છે કે ત્યાં પૂંઠે ખણ ઉપડીને ખણ્યું તો કંઈક દોરડા જેવું હાથ આવ્યું. ખેંચ્યું તો લાંબુ લચરક. થોડી વારમાં તો પીઠ પાછળ પૂંછડું ઉગી નીકળ્યું. અરે માણસ અને વળી શિંગડાને પૂંછડું! પુરુષે કહ્યું, અરે સુલક્ષણે, જો તો ખરી આ શું થાય છે? પત્ની કહે, એ તો જેવા તમારા લક્ષણ હશે એમ થતું હશે. એ વીંઝણો ઢોળતી હતી, મંત્ર ભણતી હતી, એની આંખો બંધ હતી. થોડી વારમાં ઊંચું નાક ખેંચાતું હોય એમ ખેંચાતું ને અંદર બેસી ગયું. બેઠેલું મોં લાંબુ લચ થઈ ગયું અને ખાધું થોડું પણ પેટ વધુ ફૂલવા લાગ્યું. પહેલાં ગાજર જેવું થયું, પછી ગોળા જેવું થયું ને પછી કૂવાના કોસ જેવું થઈ ગયું. પતિએ કહ્યું, અરે સુલક્ષણે, આ મને શું થાય છે? સ્ત્રી તો આંખ બંધ રાખી મંત્ર ભણતી બોલી, જેવા તમારા લક્ષણ એવું થતું હશે. એવામાં પતિ જે હાથે ખાતો હતો એ હાથ બૂઠા થઈ ગયા, જાડા બની ગયા, વચમાં ફાટી ગઈ. હવે એ તો હાથ ઊંચા રાખવામાં મૂકવા પડ લાગી. અરે આ શું, મારા બે હાથ જતા રહ્યા અને બે ચાર પગ થઈ ગયા. સુલક્ષણા, મને કોઈ વેદ પાસે લઈ જા. પડખેના કારણે વેદ રહેતો હતો. પેલી સ્ત્રી આંખ બંધ રાખી મંત્ર ભણતી વેદને ત્યાં પતિને લઈ ગઈ. પુરુષ ચાર પગે ચાલતો હતો. વેદે એને જોતા જ કહ્યું, અરે બાઈ, આ બળદને કેમ લાવે છે? હું ઢોરવેદ નથી. બાઈએ આવું ધાર્યું ન હતું. એણે આંખ ઉગાડીને જોયું તો પોતાનો પતિ બળદ અને જાદુગર યાદ આવ્યો. અરે મેં તો દોરી બાંધીને દોરી શકાય એનો અર્થ પોતાનું કહ્યું કરે તેવો વર માંગ્યો હતો, પણ હવે શું કરું? લોકોએ સ્ત્રીનો તિરસ્કાર કરવા માંડ્યા. શોકે પતિને કાઢી મૂક્યો.
બાઈ બળદને લઈ જંગલમાં ચાલી ગઈ. ત્યાં લીલી ધરોને મીઠા મીઠા પાંદડા ખવડાવે અને રહે. કોઈ વાર પોતાની ભૂલ યાદ આવે એટલે ખૂબ રોવે. રોવે એવું કે જંગલના ઝાડવાય કંપી જાય. એકવાર એક વિમાન ત્યાંથી નીકળ્યું. એમાં શંકર અને પાર્વતી બેઠેલા. પાર્વતીએ રુદન કરતી બાઈને જોઈને શંકરને પૂછ્યું. શંકરે બધી વાત વિગતથી કહી. ધણીને કયાગરો બનાવવા જતા ધણીની અને પોતાની કેવી ખરાબ દશા કરી એ જણાવ્યું. પાર્વતીએ કહ્યું, અરે રે, બાઈને માથે દુઃખના ઝાડ ઉગ્યા, હવે બળદને માણસ બનાવો તો હા. શંકર કહે, એમ દુનિયામાં બધાના દુઃખ દૂર કરતા ફરીએ તો આપણા દુઃખોનો પાર ન રહે. અને તમે સ્ત્રીઓ તો વાત વાતમાં ઢીલી પડનારી, પણ આ તો પાર્વતીની હઠ લીધી મૂકે નહીં. એ તો ભમરો થઈને શંકરજીની જટામાં પેસી ગયા. શંકરને પાર્વતી વગર એક પળ પણ ન જવાય. એમને લાગ્યું કે પોતે પાર્વતી વિના પાગલ થઈ જશે. એમણે કહ્યું, અરે પાર્વતી, શું તમારો સ્વભાવ? લીધી લપ છોડવાનો જ નહીં. જુઓ, આ ઝાડની છાયામાં જ એ ઔષધ છે. બળદને ખવડાવશે એટલે પાછો માણસ બની જશે. પાર્વતી આ સાંભળી જટામાંથી નીકળી બહાર આવ્યા. બંને વાર્તા વિનોદ કરતા કરતા કૈલાસ ચાલ્યા. પેલી બાઈએ આ વાત સાંભળી, પણ વૃક્ષની છાયા મોટી છે ને નાની મોટી અનેક વનસ્પતિઓ ત્યાં ઉગેલી હતી. કયું ઝાડ પણ ગુણકારી, કઈ વનસ્પતિ હિતકારી, એ તો મૂંઝાઈ ગઈ. અરે આટલું કહ્યું ને આટલું ન કહ્યું, ચોક્કસ નામ આપ્યું હોત તો કમ કેવું સરળ થઈ જાત. બાઈએ બુદ્ધિ દોડાવી. કોઈ એક વનસ્પતિ શોધવી નકામી. એણે પહેલાં દોરીથી વૃક્ષની છાયા માપી લીધી. પછી એમાં ઉગેલી વનસ્પતિ ચૂંટી ચૂંટીને બળદને ખવડાવવાની લાગી. કઈ ચોક્કસથી ગુણ આપે એની ખબર ન હતી, પણ ધીરે ધીરે બધી વનસ્પતિઓ આવી ગઈ. ખાતાની સાથે બળદ પુરુષ થઈ ગયો. બાઈ રાજી થઈ. પુરુષે પૂછ્યું, અરે આ કેમ થયું? સ્ત્રી કહે, હું કંઈ જાણતી નથી. ચોક્કસ વનસ્પતિ જાણતી ન હતી એટલે આ બધી ભેગી કરીને તમને આપી. આટલી વાત પૂરી કરતા આચાર્ય કહ્યું, એમ અજાણી અનેક ઔષધિઓ ધારી કાર્ય સિદ્ધ થયું. એમ કલયુગમાં મોહથી વિવેક જ્ઞાન ઢંકાઈ ગયું છે. માટે સર્વધર્મનું ભક્તિથી અજાણતા પણ આરાધન કરતા એ કલ્યાણ કરે છે, એવો મારો મત છે. મહારાજ સિદ્ધરાજ જયસિંહ આ સાંભળી ખૂબ રાજી થઈ ગયા. ધર્મજુનિયોની જીમ સિવાય ગઈ. મિત્રો, આગળની વાત આપણે આ જ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અત્યારથી જ એક લાઈક કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, આવી જ અવનવી લોકવાર્તાઓનો મજા ઉઠાવવા માટે. તો ચાલો આગળની વાતની શરૂઆત આપણે કરીએ. ચના જોર ગરમ, સિદ્ધરાજ જયસિંહ.
ગુજરાતનું રાજતંત્ર શાંતિથી ચાલે છે. ખેડૂત કરે છે ખેતી, ક્ષત્રિય ચોકી કરે છે, બ્રાહ્મણ વિદ્યાવાન કરે છે, વૈશ્ય વેપાર કરે છે, માયા હરિજન અને એના નાતીતાલો ભારે નગર સેવા કરે છે. નગર એવું ચોખ્ખું રાખે કે ન પૂછો વાત. કહે છે કે હક મળ્યા તો ફરજ કેમ ચૂકાય? હક અને ફરજ એ સિક્કાની બે બાજુ છે. એક દિવસની વાત છે, રાતનો સમય હતો. શહેર પાટણ હતું, સ્થળ હતું કર્ણમેરુ પ્રસાદ. પ્રાસાદ એટલે મંદિર. મંદિરના આંગણામાં નાટક ચાલતું હતું. એ વખતે સામાન્ય રીતે મંદિરના આંગણામાં નાટકો થતા હતા. નાટકના રચનારના કવિ કહેવાતા. કવિ રચના કરતા ભજવૈયા ભજવતા, ભજવૈયા ભજવતા. ગામના સારા સારા માણસો એમાં ભાગ લેતા. રાજા પોતાના દરબારમાં ભજવૈયાઓને ખેલ માટે બોલાવતા. રાજમહેલમાં નાટકશાળા રાખતા, એ ચિત્રશાળા કહેવાતી. સામાન્ય રીતે રાજાઓ બહાર ખેલ જોવા ન જતા. પ્રજામાં બહુ ભળવામાં ન માનતા, દૂર દૂર રહેવામાં મોટાઈ માનતા. પણ મહારાજ સિદ્ધરાજ જુદી ખોપરીના હતા, સૌથી જુદા સ્વભાવના હતા. પ્રજામાં જેટલું હળીભળી શકાય તેટલું સારું એમ માનતા. લડાઈઓ ખૂબ લડ્યા. એ જાણતા હતા કે લડાઈથી સંપત્તિ વધે પણ પ્રજામાં સુખ ન વધે. પ્રજાના સુખ માટે પ્રજાના પ્રશ્નો જાણવા જોઈએ, પ્રજાના સુખ દુઃખની ખબર રાખવી જોઈએ. આ બાબતમાં પોતાના મંત્રી, સેનાપતિ કે ગુપ્તચરોથી પ્રજાના હાલ જાણવા કરતા જાતે જાણવા જોઈએ. એ જાણતા હતા કે મંત્રી માણસ છે, કોઈ વાર આગુ પાછું કહે. એ જાણતા હતા કે સેનાપતિ પણ આખરે કાળા માથાનું માનવી છે, કોઈ વાર લોભ લાલચ કામ કરી જાય. શાસ્ત્રમાં કહ્યું કે રાજાએ સકર્ણ થવું જોઈએ. મોટે ભાગે રાજાઓ અકર્ણ કાચા કાનના હોય છે, એટલે પોતાના અનુચરોની વાતે ભલે સંભળાવી, પણ પ્રજાની હાલત તો સગી આંખે જોવી, એની વાત સગા કાને સાંભળવી. કારણ કે ઘણા ઉસ્તાદ લોકો રાજાની આંખે પાટા બાંધવામાં હોશિયાર હોય છે. કોઈ વાર કચેરીમાં કાચ હીરાના ભાવે વેચાય છે તો કોઈ વાર હીરો કાચના ભાવે વેચાઈ જાય છે. માટે રાજાએ સાચું ખોટું પારખવું જોઈએ, જાતે ઝવેરી થવું જોઈએ. આ માટે મહારાજ રોજ રાતે વેશપલટો કરીને બહાર નીકળતા અને ગલીએ ગલીએ, પાટણની શેરીએ શેરીએ, તળાવની પાળે, બગીચાઓમાં ફરતા, લોકોની હાલત જોતા.
લોકોની વાતો સાંભળતા. આજે ફરતા ફરતા તેઓ કર્ણમેરુ પ્રાસાદમાં આવ્યા. એમણે જોયું તો ત્યાં નાટક ચાલે છે. ભારે ભીડ જામી છે. નાટક બરાબર રંગમાં છે. લોકો તાળીઓ પર તાળીઓ પાડે છે. પ્રેક્ષકો એક ધ્યાનથી જોઈ રહ્યા છે. પ્રેક્ષકો ભેગા મહારાજ ભળી ગયા. ઊભા ઊભા જોવા લાગ્યા. જોતા જોતા વિચારવા લાગ્યા કે વાહ, મારી પ્રજા કેવો આનંદ લઈ રહી છે. આ રીતે જ આખા દાડા થાક અને કંટાળો દૂર થાય. અને નાટક પણ કેવું સુંદર, એની ભાષા પણ કેવી મધુર, એના ભાવ પણ કેવા તેજસ્વી. આવા નાટકથી જ પ્રજા ઘડાય અને ભજવનારા પણ મન, વચન અને શરીરને એકતાર કરી લેવા ખેલ ભજવી રહ્યા છે. ઘડીમાં ધારે ત્યારે લોકોને હસાવે, ધારે ત્યારે રોવરાવે, ધારે તો રસ જમાવે. નાટકો અજ્ઞાની જ્ઞાની બંને ઘડે છે, અસર કરે છે. માર્ગ ચૂકેલા ઘણા જ્ઞાની નાટક જોતા જોતા સાચા રસ્તે વળ્યા છે. એટલા માટે તો નાટકને પાંચમો વેદ કહ્યો છે. આ વેદ બરાબર જળવાય એ માટે મારે ધ્યાન આપવું જોઈએ. મતલબી લોકે એને બગાડે નહીં, એની સંભાળ રાખવી જોઈએ. મારા રાજમાં મારે આ વાતને ઉત્તેજન આપવું ઘટે, કવિઓએ ઇનામ આપવું ઘટે, ભજવૈયાની પૈસા ભીડ ભાંગે ને નિરાંતે નિર્દોષ રીતે લોનું મનોરંજન કરે એનું કરવું ઘટે. પૈસાની તાણ એમનું કામ બગાડે, પૈસાનો લોભ કદાચ એમના મનને બગાડે, નાટકને બગાડે, ભાવનાને બગાડે. આમ થવું ન જોઈએ. મહારાજ ઊભા ઊભા આવા વિચાર કરી રહ્યા હતા ત્યાં એમના ખભા પર કોઈએ હાથ મૂકીને કહ્યું, કેમ છે યાર? મહારાજે પાછી નજર કરીને જોયું. ભીડ ઘણી વધી હતી ને પાછળથી દબાણ થતું હતું. કોણ છો તમે? મહારાજે પૂછ્યું. ન ઓળખ્યો મને? અરે પાટણમાં રહો છો કે જંગલમાં? યાર પરદેશી લાગો છો. ચના જોર ગરમ. પાટણના સ્ત્રી, બાળક અને પુરુષ તમામ મને ઓળખે છે. મારા ચણા તો મોટા મોટા શેઠ સાહુકાર ખાય છે. બેટ પીરમના બાદશાહ અને દખણના રાવરાજા પણ હાથી પર માણસ મોકલી મારા ચણા મંગાવે. અરે રાજાની રાણીઓ પણ લાખ લાખ રૂપિયાની દાસીઓને મારા ઘેર ચણા લેવા મોકલે છે. શું રૂપ, શું રૂપ! પણ મારે તો રૂપિયા સામે જોવાનું મારા મહેરબાન. એકવાર ખાઈ જાવ તો જિંદગી સુધી દાઢમાં સવાદ ન રહી જાય તો મને કહેજો. ચણાવાળાએ પોતાની પ્રશંસા પુલ બાંધવા માંડ્યા. મહારાજે કહ્યું, હું પરદેશી છું. તમે ચણા વેચનાર છો. તમારું નામ? અરે ભલા ભાઈ, તમે તો જાણે સૂરજને પૂછો છો કે અલ્યા તું કોણ છે? અરે મહાશય, હું ચતુર્ભુજ ચણાવાળો, પાટણની ફાકડી ફોકલ શેરીમાં રહું છું.
મારા ચણાના દર્શન તો જેના નસીબ હોય એને થાય, અને એ ખાવા માટે પૂર્વ પુણ્યની કમાઈ હોય તો પાટણમાં જન્મ થાય. જો કોઈ મેરા ચના ખાવે તો વો દિલ્હી દખણ રાજ થાવે. ચણા જોર ગરમ. તમારી પાસે ચણા છે? અરે અત્યારે ચણા કેવા? આ તો મોજ મજાનો વખત છે. ધંધાનો વખતે ધંધો, આનંદના વખતે આનંદ. પટ્ટણીઓમાં મક્ખીચૂસ નથી. ચણાવાળાએ કહ્યું ને સામે પૂછ્યું, પણ ભાઈ, તમે ક્યાંના છો? તમારું નામ? મેદપાટનો હું છું, નામ સિંહરાજ. મારવાડના છો એમને? ચણાવાળાએ સિંહરાજના ખભા પર પોતાનું શરીર વજન નાખતા કહ્યું, જાણે એ એની તાકાતની પરીક્ષા કરી રહ્યો હોય. હા ભાઈ, નોકરી માટે આવ્યો છું. સાંભળ્યું છે કે પાટણના રાજા સિદ્ધરાજ મહાન ઉદાર રાજા છે. કહે છે કે દક્ષિણનો જગદેવ. માળવાના જગદેવ પરિવારની ખૂબ વાતો ચાલે છે, પણ એ માળવાનો નહીં પણ દક્ષિણનો મિનલદેવીનો સગો થતો. કોટવાળ તરીકે એની અજબ કીર્તિ. અહીંનો મહાપ્રતિહાર કોટવાળ છે. એના ભરોસે લોકો દ્વાર ખુલ્લા મૂકીને સૂવે. દેશી પરદેશીઓના ભેદ અને ત્યાં નથી. મોટા મોટા સિંહોને મેં એક હાથે પૂંછડીએ પકડીને ફંગોળીને ફેંકી દીધા. હા ભાઈ સિંહરાજ, ઉપલો માળ ભાડે તો આપ્યો નથી ને? પૂંછડીએ પકડીને તે વળી સિંહ ફેંકતો હશે. તારા એ સિંહ પણ કેવા હશે? પણ હા, અમારા ભાષાશાસ્ત્રી આચાર્ય હેમચંદ્ર કહે કે એક શબ્દના અનેક અર્થ થાય. મેષ એટલે ઘેટો પણ થાય અને રાશિ પણ થાય, અને મેઘ એટલે વરસાદે થાય, વાદળે થાય ને રાગ અથવા છંદ પણ થાય. શબ્દને કામધેનુ કહ્યો એ તમારા મેદપાટમાં ઉદરને કે શ્વાનને સિંહ કહેતા હશો. ચણાવાળાએ મસ્કરી કરતા કહ્યું. એ પણ જાણકાર લાગ્યો. શું કહ્યું તમે? મજાક ન કરો મારા ભાઈ. મેદપાટના વીરોને તમે જોયા છે? તેર તવા એક તીરે વીંધી નાખે. સિદ્ધરાજે કહ્યું. ભાઈ સિદ્ધરાજ, પાટણના વીરો સાથે તમારો પલ્લો પડ્યો લાગતો નથી. બાબરા ભૂતવાળી વાત તો સાંભળી છે ને? બાબરાથી તો તું જબરો નથી ને કહેજો, એક ડબ્બો ઘી પી શકીશ, એક માટલું મધ ચાટી શકીશ, એક મણ ટોપરાના કાચલા ખાવી શકીશ. કહી ને ચતુર્ભુજ ચણાવાળાએ હાથની ઝાપટ મહારાજની આંખ પર મારી. આંખ મીચાઈ ગઈ. ચણાવાળો હસી પડ્યો ને બોલ્યો, અરે યાર, એક ઝાપટમાં તો આંખ મીચાઈ જાય છે. કોઈ ઉંદરમાર લાગો છો. ઉંદરમાર? મહારાજે ચીડાયા જેવા ડોળ કર્યો. એ બોલ્યા, કાલે સાત સિંહને સાત વાઘ સાથે મારી ન બતાવું તો મારું નામ સિંહરાજ નહીં. અરે યાર, અમે ગુજરાતીઓ જરા મસ્કરી કરવાના સ્વભાવવાળા છીએ. અમને ગુસ્સો કરવા કરાવતા આનંદ કરવો વધુ ગમે. ભાઈ, આમ અહીં ચીડાઈશ નહીં.
આ નગરી સુંદરીઓની ભારે મજાકી છે. ચીડાવો તો મુવો છે. મજા કર, લહેર કર. લે યાર સિંહરાજ, પાન તો ખા. ચતુર્ભુજ ચણાવાળાએ ખિસ્સામાંથી ચાંદીની નકશીદાર ડબ્બી કાઢી મધમધતું કપૂર પાન આપ્યું ને કહ્યું, મહારાજ સિદ્ધરાજને તમારા જેવા નરબંકા બહુ ગમે. એ રત્નની પરીક્ષા કરનાર ઝવેરી છે. જો નોકરી મળે તો મને યાદ કરીશ ને? જરૂર જરૂર. પાન ખાધું અને લાલ મોં કર્યો એટલે મારા દેશમાં દોસ્તીની બંધી ગણાય છે. વાહ દોસ્ત, જો મારા ચણામાં તારો ભાગ, તારી નોકરીમાં મારો ભાગ. જે માણસ પાટણપતિની ભાવથી સેવા કરે એના ભવના દરિદર દૂર થાય. ચણાવાળાએ કહ્યું, કબૂલ છે તમારી શરત. તો લગાવો ફરી પાનપટ્ટી, કરો મોં લાલ. ને ચણાવાળાએ નાનકડું ગીત ગાતા ગાતા કપૂર મિશ્રિત બીજું પાન કાઢીને સિદ્ધરાજને આપ્યું. સિદ્ધરાજે પાન ખાતા ખાતા કહ્યું, વાહ, ભારે મસાલેદાર પાન છે. લે યાર, તો ત્રીજું. ને ચતુર્ભુજે વળી ત્રીજું પાન આપ્યું. સિદ્ધરાજે પાન ખાધું, પછી તો ખરેખરી દોસ્તી જામી ગઈ. નાટક પણ બરાબર જામ્યું હતું. ચતુર્ભુજ ચણાવાળાએ મહારાજને ખભે હાથ મૂક્યો. ભાર એટલો દીધો કે જોવા તેવાના તો ખભા તૂટી જાય, પણ મહારાજને તો આ ભાર કંઈ વિસાતમાં ન હતો. ખેલ પૂરો થયો ને ચણાવાળોને મહારાજ છૂટા પડ્યા. જુદા પડતી વખતે વળી ચતુર્ભુજે કપૂરી પાનનું બીડું આપતા કહ્યું, ભાઈ સિંહરાજ, મળવું હોય તો બપોરે ઘેર આવજે. ફોફળ શેરી અને ચતુર્ભુજ ચણાવાળો આટલું કહીશ તો રાસ્તે જતું છોકરું પણ ઘર બતાવશે. પાટણની મોજ માણવા જેવી છે. જરૂર, કાલે જરૂર મળીશ. બંને જણા રામ રામ કરીને છૂટા પડ્યા. રાત પૂરી થઈ. આખી રાત નાટક ચાલ્યું. ખેલના દીવા સૂરજદેવ આવીને બુઝાવ્યા. દિવસનો ઉદય થયો. મહારાજ સિદ્ધરાજ નિત્યકર્મ કરી સર્વ વર્ષમાં રાજસભામાં આવ્યા. રાજસભાને એ વખતના લોકો સર્વાસર કહેતા. મહારાજે સર્વાસરમાં આવતવેત સિપાહીને કહ્યું, ફોફણવાડીમાં રહેતા ચતુર્ભુજ ચણાવાળાને બોલાવી લાવો. સિપાહીઓ દોડ્યા. સૌને થયું, નક્કી આજે ચણાવાળાનું આવી બન્યું. જરૂર મહારાજની નજરમાં એ બટકો બોલો આવી ગયો. આ ચતુર્ભુજ પગે દોરડા બાંધીને ચાર ભુજા કરી ચતુર્ભુજ બનશે. સિદ્ધરાજ અજાણા ગુનેગારોને આ રીતે પકડતા, જે ગુનો શોધતા અને જે ગુનેગારોને પકડતા. અમલદારોને અને સિપાહીઓને દિવસો લાગતા. એ બધાને મહારાજ ચપટી વગાડતા પકડી પાડતા. થોડી વારમાં ચણાવાળો હાજર થયો. એને સિંહાસન પર બિરાજેલા મહારાજ સિદ્ધરાજના સામે જોયું ને એના મોતિયા મરી ગયા. અરે, પેલા પરદેશી સિંહરાજ બીજો કોઈ નહીં પણ ગુજરાતના ધણી મહારાજ સિદ્ધરાજ પોતે. અરે, મેં કયો અવિનય કર્યો? સિદ્ધરાજને ઉંદરરાજ કહ્યો. મહારાજે કહ્યું, ચતુર્ભુજ, તારા પાનનો સ્વાદ તો માણ્યો પણ ચણાની મજા માણી નથી.
દેશ દેશના રાજા મહારાજા મંગાવીને ખાય અને ઘર આંગણાના મહારાજ વા ખાય કા? એટલે આ તો ઘરના છોકરા ઘંટી ચાટે ને ઉપાધિઓ આટો, આવું તો હોય. માલિક, અમારો ધંધો જીભનો, અમારા માલ કરતાં અમારી જીભમાં વધુ સ્વાદ. મંગાવનાર રાણીમાં મારી કાણી વહુને હુકમ આપનાર રાજામાં મારા છોકરા, બીજું કોણ? ચણામાં તો તે શું ખાવાનું? ચતુર્ભુજ વિનયથી બોલ્યો. મહારાજ હસીને બોલ્યા, ચતુર્ભુજ, એમ છટકી જઈશ એ ન ચાલે, તારે દંડમાં ચણા આપવા પડશે. દંડને યોગ્ય કઈ ગુનો મહારાજ? ચતુર્ભુજ, એ મારા ખભા પર ટેકો લઈને નાટક જોતા જોતા મારો ખભો દુખાડી નાખ્યો, એનો દંડ ખરો કે નહીં? મહારાજે હસતા હસતા કહ્યું. ચણાવાળો બોલ્યો, સ્વામી, આપ તો આખી પૃથ્વીનો ભાર ઉચકો છો ને ખભો દુખતો નથી, તો તણકલા જેવા મારા વજનથી ખભો કેમ દુખ્યો? મહારાજ મોભને વળી વળગે, વળીને મોભ ન વળગે. મહારાજ ચણાવાળાના આ જવાબથી ખુશ થયા. એમણે રાજસભાને રાતવાળી વાત કહીને બધા પેટ પકડીને હસ્યા. મહારાજે કહ્યું, મેં ચણાવાળાના પાન ખાધા છે. રાજા ધારીને મને આપ્યા હોત તો ઇનામ ન આપત, પણ એક પરદેશી ધારીને આતિથ્ય ભાવનાથી આપ્યા માટે એની કદર કરું છું. સો સોના મોહર એને ઇનામો આપો, પણ શરત એક, આ તાકીદે એ અંતપુરમાં ચણા મોકલે. આખી સભા સિદ્ધરાજની ઉદારતા જોઈ રાજી રાજી થઈ ગઈ. સાચે સાચા રાજા રાણી મારા ચણાને આજે ખાશે, ચણા ધન્ય થશે. ચણાને જન્મવનાર ભૂમિ ધન્ય થશે, એ ચણાને કેળવનાર પણ ધન્ય થશે. જય મહાગુર્જેશ્વરીની. દિલ દેજો તો આવું દેજો. ચણાવાળો આટલું બોલીને ગુર્જરપતિના ચરણમાં પડી ગયો. એ સૌ સોના મહોરથી વિશેષ ધંધો કરીને શ્રીમંત થઈ ગયો. ટૂંક સમયમાં એની ડેલીએ દસ લાખના દસ દીવા બળવા લાગ્યા. મિત્રો, હવે આગળની વાર્તા આપણે બીજા વિડીયોમાં જાણીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.